પર નજર કરીશું. વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લી SOGની ડ્રગ્સ વિરુદ્ધ મોટી કાર્યવાહી. વાત કરવામાં આવે તો મેઘરજના ડાચકા ગામથી 11.776 કિલોગ્રામ અફીણ ઝડપાયો છે. વાત કરવામાં આવે તો અરવલ્લીના SOGની ડ્રગ્સ વિરુદ્ધ મોટી કાર્યવાહી સામે આવી છે, જ્યાં મેઘરજના ડચકા ગામમાં 11.776 કિલોગ્રામ અફીણ ઝડપાયો છે. પોલીસે રૂપિયા 44 હજારની કિંમતનું અફીણ જપ્ત કર્યું છે. આરોપી મહિલાના વિરુદ્ધ ગુનો નોંધાયો છે. પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી પણ હાથ ધરી છે.
જિલ્લાની જે SOG team છે એ એનડીપીએસના કેસો શોધવા માટે કાર્યરત હતી. તે અનુસંધાને આજે એસઓજીને ખાનગી બાતમી રાહે એક બાતમી હકીકત એવી મળી કે મેઘરજ પોલીસ સ્ટેશનના ડચકા ગામમાં, જે રામગઢી ઓપીમાં આવેલું છે, ત્યાં વણઝારા ફળિયામાં કોઈ બેન છે 46 વર્ષના, કે જે આ પ્રકારની એનડીપીએસને લગતી પ્રવૃત્તિમાં સંકળાયેલા છે. જે આધારે આજે સરકારી પંચો સાથે એસઓજીની ટીમ દ્વારા ત્યાં રેડ પાડવામાં આવી હતી અને રેડમાં એમના ઘરેથી લગભગ 1 કિલો 776 ગ્રામ જેટલું, જે એફએસએલનું પ્રાથમિક પરીક્ષણ છે એમાં અફીણ જણાઈ આવેલું તેવો પદાર્થ છે એ 1 કિલો અને 776 ગ્રામનો મળેલો, જેની કુલ કિંમત છે એ 44,000 જેટલી થાય છે. તો આ રીતે એનડીપીએસના જે કેસો છે અને આવી પ્રવૃત્તિ છે એને ડામવા માટે સતત જિલ્લા પોલીસ છે કાર્યરત છે અને એના અનુસંધાને જ આજે એક એનડીપીએસનો સફળ કેસ કરવામાં SOG ટીમને સફળતા મળી છે.